સુરતના લીંબાયત વિસ્તારમાં મફતમાં અનાજ આપવાનું કહી વૃદ્ધાઓ પાસેથી દાગીના પડાવનારી ગેંગને પોલીસે ઝડપી પાડી છે અને અનડિટેક્ટ બે ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. લીંબાયત વિસ્તારમાં રહેતી વિધવા સિંધુબેન ગવેરી કરિયાણું લેવા ગયેલી ત્યારે ચાર શખ્સોએ તેમને ગરીબોને મફત અનાજ આપવામાં આવે છે કહી ભરોસામાં લઈ ગયા અને દાગીના અને રોકડ સાથે છેતરપિંડી કરી. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી અર્જુન બાવરી, ભગવાન બાવરી, મનોજ શંકરરાય બાવરી અને ભીમા શાંતિલાલ બાવરીને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જ દિવસે અડધા કલાકની અંદર અલગ અલગ નજીકના વિસ્તારમાં બે બનાવ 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 બનવા પામ્યા હતા, જેમાં સિંધુ સિંધુભાઈ જેઓ નરેશભાઈ ગૌરીના પત્ની છે, જેઓ વિધવા છે, જેમની ઉંમર સત્તાવન વર્ષ છે, અને બીજા છે એ વસલા, તે કૃષ્ણાભાઈ હેડાવની પત્ની, જેઓની ઉંમર સાહીઠ છે, જેઓ બંને જ હાઉસવાઈફ તરીકે જ ઘરે રહે છે. પર્વતનગર પાટિયા લિંબાયત, પર્વતગામ લિંબાયતની જે વિસ્તાર છે ત્યાંથી જ અડધા કલાકના અંતરે આ બંને લેડીઝ ઊભા હતા અને સૌથી પહેલાં જે સિંધુભાઈ નરેશભાઈ ગૌરે છે એમને જે આરોપીઓ છે ચાર જણ, જેમના ક્રમશઃ નામ છે ભીમાભાઈ શાંતિલાલ રાઠોડ, અર્જુન ઉર્ફે અજય શાંતિલાલ રાઠોડ બાવરી, ભગવાન ઉર્ફે પ્રકાશ ઉર્ફે પકિયો સ્વર્ણજીભાઈ ડાભી બાવરી, મનોજ શંકરરાય બાવરી, જેઓ તમામ કૃષ્ણનગર કુબેરનગરના અમદાવાદના રહેવાસી છે. આ ચારે જણાએ એ અમો વાપરી હતી કે ફરિયાદીને કહ્યું હતું કે આગળ થોડાક આગળ જવાથી એક ટેમ્પો ઊભો છે અને ત્યાં દિવાળીના નિમિત્તે મફતનું અનાજ આપી રહ્યા છીએ, તો તમે થોડી વાર અહીંયા ઊભા રહો, ત્યાં લાઈન બહુ જ મોટી છે, અમે પરત જ્યારે લાઈન થોડી ઓછી થાય ત્યારે પરત આવી અને તમને કહીએ છીએ અને લઈ જઈએ છીએ. થોડી વાર થઈ એમાંથી બે વ્યક્તિઓ એમની પાસેથી એવું કહીને જાય છે કે આગળ હજી વધારે થોડું ડિસ્ટન્સ છે તો અમે રિક્ષા લઈને આવીએ છીએ. અને એ વખતે બહુ જ ભીડ હોવાના કારણે પ્લસ દિવાળીની તહેવારની ભીડ હોવાના કારણે તમારા જે દાગીના છે એ તમારા પોતાના જ પર્સમાં મૂકી દો, કારણ કે ભીડ છે તો અનાજ લેતી વખતે ત્યાંથી તમારા દાગીના ચોરી થવાની શક્યતાઓ છે. એટલે બહેને પોતે જાતે દાગીના જે પહેરેલી માળા અને વીંટીને હતું એ બધું પોતાના પર્સમાં મૂકી દીધું અને પેલા બે જણા આગળ રિક્ષા લેવા જઉં છું એમ કરીને ગયા. થોડી વાર થઈ ન આવતા જે બીજા બે માણસ ઈસમો જે છે, આ બંને આરોપી છે કે જેઓ બેન પાસે ઊભા હતા, એમણે કીધું કે તમારું પર્સ મને આપી દો, આગળ બહુ ભીડ છે, પરંતુ હું જે રિક્ષા લેવા ગયા છે લેવા માટે ગયા છે બંને ભાઈઓ, એ હજી આવ્યા નથી, તો અમે રિક્ષા લઈને આવ્યા. એ સમયે સમય સૂચકતા વાપરી અને જે આ જ પ્રકારની એમો જે વસલાબેન સાથે પણ એ લોકોએ અડધો કલાક પહેલાં જ વાપરી હતી, એમાં સિદ્ધુભાઈ અને વસલાબેન એ બંને પાસેથી આ જ એમોથી પર્સ લઈ આગળ છૂટા આગળ દિવાળી નિમિત્તે મફત અનાજ વેચવામાં આવી રહ્યું છે એવું કહી અને એમનું પર્સ લઈ અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા.